જૂની રાવલવાડી વિસ્તારમાં રસ્તો બેસી જતા રહેવાસીઓને થઈ રહી છે મુશ્કેલી.
એક તરફ તંત્ર દ્વારા કચ્છમાં વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે અને ખરેખર કોઈક વિસ્તારમાં તે અંતર્ગત કામગીરી પણ કરવામાં આવતી હોય છે, પરંતુ આ કામગીરી પૂરી થઈ ગયા બાદ તે વિસ્તારને કોઈ જ જોવા નથી આવતું અને પાછળ તેની શું હાલત થઈ છે તે હાલતનો સામનો અત્યારે નાગરિકો કરી રહ્યા છે. આવું જ કંઈક બન્યું છે ભુજ શહેરના જૂની રાવલવાડી વિસ્તારમાં કે આ વિસ્તારમાં ગેસની પાઇપલાઇન નાખવા માટેના ખાડાઓ ખોદવામાં આવ્યા હતા અને તે ખાડા પૂરી રીતે પૂરવામાં નથી આવ્યા અને તેના કારણે બ્લોકનો જે રસ્તો હતો તે સંપૂર્ણપણે બેસી ગયો છે. તેના થકી મોટા વૃદ્ધ લોકોને અવરજવર કરવામાં તેમજ શાળાએ જતા બાળકોને શાળાએ જવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. તો રાતના સમયમાં અહીંથી પસાર થવામાં પણ નાગરિકો તેમજ રાહદારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો તે વિસ્તારના લોકો દ્વારા અવારનવાર આ બાબતે લાગતા વળગતા તંત્ર સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવી. ત્યારે આજરોજ અમારી ટીમ દ્વારા તે વિસ્તારની મહિલાઓ સાથે વાતચીત કરતા તે મહિલાઓએ જણાવ્યું હતું કે આ અંગે કોઈપણ તંત્ર દ્વારા નક્કર કામગીરી થવી જોઈએ તે ખૂબ જ જરૂરી બની ગયું છે, નહીં તો ગમે ત્યારે આ રસ્તો સંપૂર્ણપણે બેસી જશે અને કોઈ પણ વ્યક્તિનો ભોગ લેશે તો તે માટે ફક્ત ને ફક્ત તંત્ર જ જવાબદાર રહેશે. આવો આ અંગે વધુ સાંભળીએ ત્યાંના સ્થાનિક મહિલાઓના શબ્દોમાં.
અ, મારું નામ જિજ્ઞાબેન છે અ, અને આ વિસ્તાર જે છે એ હનુમાન મંદિરની પાછળવાળી શેરીનો વિસ્તાર છે, જૂની રાવલવાડીનો.
પાછળ જૂની રાવલ
એમાં છે આ ગેસની પાઇપનું જે કામ થયું હતું, તો એમાં બે ચાર મહિના થયા, આ જે કામ બરોબર નથી થયું, એટલે એના જે ખાડા છે એકદમ બેસી ગયા છે. જે આખો બ્લોકનો આ રોડ છે એ બેસી ગયો છે અને આ ખાડાના કારણે અહીંયાના અમારા રહેવાસીઓને અમને ખૂબ તકલીફ પડે છે. કચરાની ગાડી નથી અંદર આવતી, સ્કૂલ રિક્ષાના બાળકો, અ, મોટી ઉંમરના વૃદ્ધો, મહિલાઓ અને રાહદારીઓ અને અંધારામાં વાહનોને પણ ખૂબ જ તકલીફ થાય છે. આ ખાડાના કારણે બહુ અમને સમસ્યાનો સામનો કરવો બહુ મુશ્કેલ થઈ ગયો છે. તેથી મારી તંત્ર અને પ્રશાસનને વિનંતી છે કે જે તે જવાબદાર તંત્ર અધિકારીઓ અને જે લોકો છે એ સત્વરે આ સમસ્યાનો ઉકેલ લાવે એવી મારી માંગણી છે. અમે અનેક જગ્યાએ રજૂઆતો પણ કરી છે, પણ હજી સુધી અમને કોઈ નક્કર પરિણામ મળેલ નથી. અ, અ, કે છે કે એની કોઈ ટેન્ડરની કે કોઈ પ્રક્રિયા છે એ પૂર્ણ કરીને થશે, પણ હવે જલ્દીથી અમે બહુ ખૂબ ત્રાસી ગયા છીએ, એટલે જલ્દીથી આ અમારી સમસ્યાનું સમાધાન તંત્ર કરે એવી મારી આશા છે.
નગરપાલિકા
અનેક વખત કરી છે, ઘણી વખત કરી છે, ફોટા મોકલ્યા છે.
ફોટા પણ પાડી ગયા છે.
એ કે આખું એનું ટેન્ડર પાસ થશે ને આખી જે બધા વિસ્તારમાં જેટલા બેસી ગયા છે ખાડા એ બધાનું એક સાથે થશે કામ. સત્વરે જેમ બને એમ જલ્દીથી આ કામ યોગ્ય
બ્લોક કરી જાય. નગરપાલિકા ન થાય તો ગેસ વાળાને કે ઈ કરી ગયા છે.
આના માટે જેનું જે કામ છે એનું એ એ એમની પાસે કરાવડાવે કે કરે કે ગમે એમ અમને આ સમસ્યાનો ઉકેલ નિવારણ કરે એવી અમારી માંગણી છે.
નહીં, નથી મોટા તેમ કહેવાય ને, તમારે મોટા એ લોકોને નિવારણ કરે.